જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું Canada દેખાડુમાં. તો તમને હવે એક સારા સમાચાર આપું કે અમે નવી ગાડી લીધી છે, ટોયોટા છે, ટોયોટા કોરોલા ને મેં ટોયોટા કોરોલા લીધી છે અને રિસેન્ટલી જ લીધી, એક કે બે દિવસ જ થયા છે હજુ લીધે. તો જો તમે મીત ડ્રાઈવ કરી રહ્યા છે અને અમે નીકળ્યા છીએ ડોરડેશ કરવા. આજે અમને થયું કે ચલો આપણે ટ્રાય તો કરીએ, તો અમે ફર્સ્ટ ડોરડેશ માટે નીકળ્યા છીએ અને આજે માતાજીની દયાથી, ચામુંડામાની દયાથી અમને ફર્સ્ટ ઓર્ડર મળ્યો છે $12નો અને એ ઓર્ડર આપવા અમે થોડું દૂર જઈ રહ્યા છીએ. તો તમને બતાવું અહીંયાના રોડનો નજારો, જુઓ અને કહો કે આવા રોડ ઉપર ડોરડેશ કરવાની મજા આવે કે નહીં. લાગે છે ને સરસ મજાનો રોડ? તો આ જ રોડ ઉપર અમે નીકળી પડ્યા છીએ અમારો ફર્સ્ટ ઓર્ડર ડિલિવર કરવા. અને આજે મેં સાંભળ્યું સમાચારમાં, બહુ જ ખૂબ જ દુઃખદ ઇન્સિડન્ટ થઈ ગયું છે અમદાવાદમાં અને ઘણા બધા લોકો મરી ગયા છે. તો આપણે 2 મિનિટ મૌન રાખીને એમને શ્રદ્ધાંજલિ આપીશું અને એમને આત્માને ભગવાન સારો એવો વાસ આપે, એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીશું. તો ચલો આપણે પડીએ અને જઈએ આપણે ઓર્ડર ડિલિવર કરવા. તો તમે પણ મારા જોડે આ વિડીયોમાં જોડાઈ રહો અને હું તમને બતાવું છું કે અમે ક્યાં ઓર્ડર ડિલિવર કર્યો છે અને કેવી રીતના કરવાનું હોય છે. તો ચલો બસ જોડાઈ રહો, જોતા રહો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવું ભૂલતા નહીં, કમેન્ટ કરો અને તમને કંઈ ક્યુરિયોસિટી થતી હોય તો પૂછો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. સામે બેલ આઇકન બટન બી દબાઈ જ દેજો અને જે તમારા મિત્રો અહીંયા ડોરડેશ કરતા હોય એમને મોકલી દેજો. ડેશ માટે અત્યારનો સમય બહુ જ સારો હોય છે, સાંજના 5થી તો સાંજના 7 સુધી, તો એમને પણ આ ટીપ આપી દેજો. જો ભાઈ, મિતના ચહેરા ઉપરની ખુશી જોવા આ ગાડી મળીને. આ ગાડીમાં આમ તો થોડા વધારે સારા ફીચર્સ છે, થોડી લક્ઝુરિયસ કાર છે અમારી જૂની કાર કરતાં. પણ જૂની કાર અમે કેશમાં લીધી હતી એટલે અમે એન્જોય કર્યો હતો અને સમર ટાઈમ છે તો અમે અત્યારે બી એન્જોય જ કરી રહ્યા છીએ. ડોરડેશ સાથે સાથે અમે એકબીજા સાથે ટાઈમ બી સ્પેન્ડ કરી લઈએ છીએ અને થોડી લોંગ ડ્રાઈવ્સ બી થઈ જાય છે આના લીધે. તો આ એક આનંદનો સમય છે. આ સમય ખરેખર ખૂબ સારો છે. ઘણા લોકો જે જોશે કહેશે બિચારા કેટલી સ્ટ્રગલ કરે છે, કેનેડામાં તો આવું હોય છે, પણ રિયલમાં આ સ્ટ્રગલ નથી લાગતી. આ ખરેખર એક સારો અનુભવ છે, કેમ કે ઘરે બેસીને કંટાળીને તો શું જ કરી લેવાનું છે. તમે જુઓ તો ખરા આ નજારો.
એવું લાગે જાણે આપણે સ્વિટ્ઝરલેન્ડની વાદીઓમાં ફરતા હોઈએ. સો Canada બહુ જ બ્યુટીફુલ છે, પણ એ બ્યુટી ખાલી સમરમાં જ દેખાય છે. તમે જોઈ છે આ બ્યુટી તો કમેન્ટ કરો. અને બસ ઓર્ડર આપવા આપણે પહોંચીએ હવે. તો અમારો ફર્સ્ટ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે અને અમે પાછા જઈ રહ્યા છીએ જોવા કે નેક્સ્ટ ઓર્ડર અમને મળે છે કે નહીં. તો આ તમારો આજનો ફર્સ્ટ ઓર્ડર અને we are happy for that. અને એક ઓર્ડર આજે અમે ફર્સ્ટ ઓર્ડર કમ્પ્લીટ કર્યો છે, તો અમને થોડું એમ સારું બી લાગી રહ્યું છે અને ફિલિંગ મિક્સ, કન્ફ્યુઝ ને એવું બધું છે. તો તમે કહો કે તમે શું કહો છો, DoorDash કરવું જોઈએ કે નહીં? કમેન્ટ કરો અને જોતા રહો મારા વિડીયો. હું લાવતી રહીશ આવા જ નવા વિડીયો. અને હવે તો DoorDash કરીશું ત્યારે ત્યારે તમને મળતા રહીશું. બાકી અહીંયા સમર ચાલુ થઈ ગયો છે, ખૂબ જ સરસ છે. મમ્મી પપ્પા જોડે બહાર જઈશું તો બી વિડીયો બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી લો મારી ચેનલ Canada દેખાડું ને, અને મળીએ તમને તમારી સાથે નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખતા રહો અને ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.